નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુરુવારે બનેલી વિમાની દુર્ઘટનાના કળ હજુ ભારતના લોકોને વળી નથી. એ દુર્ઘટના એટલી ઘાતક હતી અને હજુ પણ કાટમાળ નીચેથી કેટલાક મૃતદેહો મળી આવે છે, એટલે હજુ ચોક્કસ મૃત્યુનો આંક પ્રસ્થાપિત થઈ જઈ શક્યો નથી, જાણી શકાયો નથી કેટલા સ્થાનિક લોકોના કેટલા મૃત્યુ થયા, કેટલાને ઈજાઓ થઈ. હજુ તંત્ર ખૂબ સારી રીતે, વ્યવસ્થિત રીતે પોલીસ તંત્ર અને ફાયર બ્રિગેડ અને બીજા જેની એની સાથે લાગેલું છે, તંત્ર બહુ ખૂબ સારી રીતે કામ કરે છે. પરંતુ વિશ્વમાં અનેક પ્રકારની જે આવી દુર્ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, અનેક પ્રકારની આવી દુર્ઘટનાઓ વારંવાર બનતી હોય છે અને એ સેંકડો દુર્ઘટનાઓમાં ધરતીકંપ છે, વાવાઝોડું છે, ટ્રેનની અથડામણો હોય, માર્ગ અકસ્માતો હોય, આવી બધી એ ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે. પરંતુ એ બધી દુર્ઘટનાઓની સાથે જે આ વિમાની દુર્ઘટના બની અમદાવાદની, અમદાવાદથી લંડન જતી ફ્લાઇટની, અને એ સિવાયની જે દુર્ઘટનાઓ ગુજરાત અને ભારતમાં બની, તો આપણે જોઈએ ઉત્તરાખંડની અંદર જે હોનારત બની, હજારો લોકો મરી ગયા. ત્યાં તો કુદરતનો પ્રકોપ હતો અને કુદરતના પ્રકોપ કરતાં માનવી શૈતાનોનો પ્રકોપ વધારે હતો, કારણ કે એમણે તો એ વખતના જે પીડિતો હતા ને એમની પાસેથી ઊભા રહેવાના એક એક હજાર રૂપિયા, એક રાત ઊભા રહેવાના એક એક હજાર રૂપિયા, એક બાઉલ ભાતના પાંચસો પાંચસો રૂપિયા, રોટીના એકસો એંસી રૂપિયા, આ રીતે એમની પાસેથી પડાવ્યા છે. ઝેરોક્ષ કરવાના વીસ રૂપિયાથી પચાસ રૂપિયા એ વખતે ઉત્તરાખંડની જે દુર્ઘટના બની એ વખતે પડાવવામાં આવેલા છે. સુરત સુરતની સ્કૂલમાં જે પેલા બાળકોનું અગ્નિકાંડ થયું, મોરબીની દુર્ઘટના બની, એકસો પાંત્રીસ લોકોના જીવ ગયા. ઉત્તર પ્રદેશના હાથરસની અંદર જે ધાર્મિક ક્રિયાકાંડ વખતે કરુણ બની, રાજકોટનો ગેમ ઝોન પ્લાન છે. ગુજરાત અને ભારતની અંદર જુદા જુદા જે લઠ્ઠાકાંડ બને છે. ગણેશ વિસર્જન વખતે ગુજરાત અને સમગ્ર ભારતમાં એકાદ હજાર લોકોના મૃત્યુ થતા હશે. બધા સો સો આંકડા ટકા આંકડાઓ બહાર નથી આવતા. મહાકુંભની જે દુર્ઘટના બનીને જે આંકડાઓ છુપાઈ રાખવામાં આવ્યા, ત્રીસ આંકડાઓ જાહેર કરવા, ત્રીસનો આંકડો વાસ્તવિક ખુવારી અનેકની જે કોરોનાની મહામારી છે. મોરબી મચ્છુ ડેમમાં હજારો લોકો મરી ગયા. આ બધી ઘટનાઓની અંદર એક વસ્તુ એવી, આ બધી ઘટનાઓ એટલા માટે હું ગણાવી રહ્યો છું કે એની અંદર જે પીડિતો હતા, જે અસરગ્રસ્તો હતા, એ લોકોને થોડુંક પણ વિચારવાની, એમનો પોતાના વિચારવાની, પોતાનો બચાવ કરવાની તક શોધવાનો તક મળી હતી. એમનો પોતાનો બચાવ કરવાની તક શોધવાની તક મળી હતી.
મોરબીની ઘટના હોય કે ઉત્તરાખંડની હોય, ત્યાં આગળ લોકો જે અસરગ્રસ્તો હતા, પીડિતો હતા, દરેકે પોતાના બચાવ માટે ક્યાંક વિચારવાની અથવા તો કંઈક પગલાં ભરવાની તક મળી હતી. ગમે તે સુનામી આવ્યું હોય, ધરતીકંપ હોય, તો ધરતીકંપ વખતે તે હજારો લોકોના મૃત્યુ થવા છતાંય જે પીડિતો હતા, અસરગ્રસ્તો હતા, એમને પોતાનો સ્વ બચાવ કરવાની તક મળી. તમામ રાજકોટની ગેમ ઝોન હોય કે જુદા જુદા લઠ્ઠાકાંડ હોય, ગણેશ વિસર્જન વખતે જે લોકોના મૃત્યુ થયા છે એ લોકોએ બચવા માટેના હવાતિયા માર્યા અને એમને બચવાનું અને વિચાર કરવાની તક મળી. દરેક મોરબીનો જે મચ્છુ ડેમ, સોરી, મચ્છુનો જે પુલની દુર્ઘટના બની, સોરી સોરી મોરબીની મચ્છુ જે દુર્ઘટના બની અને એમાં જે એ પુલ ઉપરથી જે લોકો પડ્યા એ લોકોને પણ પોતાના બચાવ માટે તક મળી. દરેક હત્યાકાંડ હોય અથવા તો દરેક કુદરતી આફત હોય, એની અંદર રેલવે અકસ્માત હોય, માર્ગ અકસ્માત હોય અથવા તો બીજા કોઈક અકસ્માત હોય, કોઈ અગ્નિકાંડ હોય, એમાં દરેક જગ્યાએ બચવાની તક મળી છે અથવા તો બીજા લોકોએ બચાવ માટેના પ્રયાસો કરે અને એમાં પણ સફળતા મળી. આ એક કરુણાતિકા એવી છે, અમદાવાદની જે વિમાની દુર્ઘટના એ કરુણાતિકા એવી છે કે એક પણ સેકન્ડ માટે એક પણ સેકન્ડ માટે એની અંદર રહેલા બસો બેતાલીસ લોકોને, ક્રૂ મેમ્બર સાથેના બસો બેતાલીસ લોકોને એક એક ક્ષણ એમને એક સેકન્ડ વિચારવાની તક નથી મળી, બચવાની તો નહીં, એમને એક સેકન્ડ માટે વિચારવાની તક નથી મળી. ખૂબ ઘાતક દુનિયાની તમામ ઘટનાઓ, અને એમાં વળી શું એક સાથે બે ઘટનાઓ બની. વિમાન ક્રેશ થયું, વિમાન માનો કે નિર્જન વિસ્તારમાં પડ્યું હોત, મેદાનમાં પડ્યું હોત, તળાવમાં પડ્યું હોત અથવા તો દરિયાની અંદર ખાબક્યું હોત તો એનો મૃત્યુઆંક એની અંદર સવાર યાત્રીઓ અને ક્રૂ મેમ્બર જેટલો હતો. પરંતુ આ દુર્ઘટના એથી વધારે ઘાતક એટલા માટે બની કે મેડિકલના જે તબીબી ડૉક્ટરો હતા, મોટી સંખ્યામાં જે હોસ્ટેલમાં હતા, જેમણે ક્યારે આવી કલ્પના પણ ન કરી શકાય કે એક ઉડતું વિમાન આવે, આપણી બિલ્ડિંગ ઉપર પડે, આપણે જમતા હોય અને આવો મોટો હાદસો થાય અને આખી બિલ્ડિંગ ચીરીને વિમાન નુકસાન કરી જાય. એક સાથે બે દુર્ઘટનાઓ બની અને બંને દુર્ઘટનાના કારણે સાચો મૃત્યુઆંક બહાર ન થયો. પરંતુ જે લોકોને જાન ગુમાયા છે, જે લોકોના મૃત્યુ થયા છે, એમાં આપણે કંઈ કરી શકીએ નથી. આશ્વાસન આપીએ, એમના માટે શ્રદ્ધાંજલિ પાઠવીએ અને સરકારશ્રી અને સંસ્થાઓ મદદ કરે. પરંતુ આવી ઘટનાઓમાં પણ કેટલાક લોકો વળી પાછા અવસર શોધતા હોય છે.
રાજકોટમાં એક ભાઈ શ્રીએ પીપળાના વૃક્ષ સાથે પૂજન કરી અને ગરુડ પુરાણ અનુસાર જે લોકો મૃત્યુ પામ્યા છે એમના નામ સાથે એ શ્લોક બોલી અને એમને શાંતિ મળે, જેનો જે લોકો મૃત્યુ પામ્યા છે એને શાંતિ મળે અને એના માટે બાર દિવસ સુધી આ પ્રકારની પ્રક્રિયા કરશે. હવે બહુ વિચારવા જેવી બાબત છે, એક વકીલ કક્ષાનો માણસ કાયદાનો સ્નાતક હોય અને એ આ પ્રકારનું કામ કરે એટલે વિમાની દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા એના માટે તો સમગ્ર ભારતના તમામે તમામ લોકોને કોઈ પણ વર્ણ, જાતિ, ધર્મના વાળા છે, દરેકના બહુ મહાન અનુકંપા છે, દરેકને લાગણી છે, આપણને તમને મને બધાને લાગણી છે. પરંતુ ગરુડ પુરાણ અનુસાર તમે વિધિ કરો, વળી પાછું એક અખબારમાં છપાયેલા નામનું લિસ્ટ ત્યાં આગળ લગાવો અને પછી શ્લોક બોલી અને આ વિધિ કરો, આ સસ્તી લોકપ્રિયતાનો પ્રયાસ છે. શું છે? આ સસ્તી લોકપ્રિયતાનો પ્રયાસ છે, આનાથી બીજું કંઈ નથી. એટલે આફતમાંથી પણ અવસર મેળવવાનો આ આ એક પ્રયાસ છે. અને આવો બીજો પ્રયાસ ગુજરાત સરકારના એક મંત્રી ભીખુ પરમારે એવું નિવેદન કર્યું કે ભાજપના અરવલ્લી જિલ્લાના જિલ્લા પ્રમુખ અને બીજા સ્વયંસેવકોએ બસો ડેડ બોડીઓ બહાર કાઢી. આ માણસનો બુદ્ધિ હોય, પરિપક્વતા હોય અને શરમ હોય. ફરી રિપીટ કરવા, માણસના બુદ્ધિ હોય, પરિપક્વતા હોય અને શરમ હોય તો આવું વિધાન ના કરી શકે. કારણ કે જે વખતે જે ઘટના બની છે અને એ ઘટનાની અંદર ગુજરાતના પૂર્વ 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 મુખ્યમંત્રી સાથેના જે બસો અઢીસો માણસોના અપમૃત્યુ થયા છે, એમાંથી કોઈ પણ મૃતદેહ ઓળખી શકાય એવી સ્થિતિમાં નહોતો અને એને બહાર કાઢવાનું કામ તો ખાસ કરીને ફાયર બ્રિગેડ અને પોલીસના લોકોએ કર્યું છે. અને એ કામ જ એ વખતે એટલું દુષ્કર હતું, એ મૃતદેહો એટલા બધા ઘરોમાં હતા કે એને સ્પર્શી ના શકાય. સ્થાનિક લોકોએ માનવતાના ધોરણે સ્થાનિક લોકોએ માનવતાના ધોરણે દોડી આવી અને એ લોકોએ કામ કર્યું છે. આની અંદર ભાજપના જ લોકો આવ્યા અને આવી હલકી પ્રસિદ્ધિ હલકી પ્રસિદ્ધિ મેળવવાનો આ ભાઈનો પ્રયાસ છે અને એ ભાઈને એનું પરિણામ પણ મળ્યું. એક ચેનલ ઉપર એમનો જે ઇન્ટરવ્યૂ પ્રસારિત થયો અને એમાં જે લોકોએ કોમેન્ટ પસાર કરી, એ કોમેન્ટ મારે આમ તો નથી કીધા જેવી, પણ એટલા માટે કહેવું જોઈએ કે એ ભાઈ શ્રીનું જે પદ છે એને લોકોએ કેવા વધાર્યા છે. એક ભાઈએ એવું એવું લખ્યું છે કે ભીખા ભીખા માપમાં બોલાય. એક ભાઈએ એવું લખ્યું છે, ભીખા માપમાં બોલાય. બીજા એવું લખ્યું, એટલે ભીખલા માપ મો રે.
એક ભાઈ એવું બોલ્યું છે, ભીખુને બોલતા આવડતું નથી. બીજા એક ભાઈએ લખ્યું છે, મૂરખના ગામના હોય. એક ભાઈએ એવું લખ્યું છે, હું ઉકરડે ચડે, હું હોય એ ઉકરડે ચડે. એટલે આ બધી બાબતો ખૂબ વિચારવા જેવી બાબતો છે. ખૂબ જ આ બધી બાબતો ખૂબ વિચારવા જેવી છે. સમગ્ર ભારતની પ્રજાના અને દુનિયાના અનેક દેશોની પ્રજાને અમદાવાદની દુર્ઘટના માટે ખૂબ જ સહાનુભૂતિ છે. સરકારને પણ સહાનુભૂતિ છે. મૃતકોના પરિવારજનોનો એકાદ કરોડ રૂપિયા જેટલી સહાય રાશિ આપવામાં આવશે. પરંતુ જેણે પોતાના સ્વજનો ગુમાવે છે અને એ સ્વજનો સાથેની જે આત્મીયતા હતી, જે જીવંત સંવાદ હતો, એ બે પાંચ અબજ આપવાથી પણ એ પ્રસ્થાપિત શકાય એમ નથી અને એમાં આપણે કશું પ્રાપ્ત નથી કરી શકવાના. સરકારની ફરજ છે, એમણે આપ એ વળતર આપવું જોઈએ અને સરકાર આ કેસમાં આપશે એવી આપણે સો ટકા અપેક્ષા રાખીએ અને વિશ્વાસ રાખીએ, અપેક્ષા રાખીએ અને વિશ્વાસ રાખીએ કે સરકાર એની ફરજ નિભાવશે. પરંતુ પીપળાના પૂજ ઝાડ સાથે નામ બોલી અને એનું પૂજન કરવું, બસો અમારા અમારા પક્ષના લોકોએ બસો ડેડ બોડીઓ બહાર કાઢી, આવું વિધાન કરવું, આ બધું બહુ વિચારણા માંગી લેતી વસ્તુ છે. ખાસ કરીને તો આ આવા કૃત્યો છે ને એ આફતમાંથી અવસરમાં પલટાવાના કૃત્યો છે. અને પહલગામના હુમલા પછી પણ જે ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થયું ટૂંકા સમયનું, અને એ વખતે જે તત્વો બહાર આવ્યા, એમની જે નિમ્ન કક્ષાની ભાષાઓ, મધ્યપ્રદેશનો મંત્રી હતો અને બીજા લોકોએ જે એમની એકદમ નિમ્ન કક્ષાની એમની જે માનસિકતા, એમની પરિપક્વતા બતાવી, એ આ બધા લોકો એક કેટેગરીમાં આવે છે કે ભાઈ આફતમાંથી અવસરમાં કઈ રીતે પરિવર્તન કરવું અને નેગેટિવ પબ્લિસિટી માટેના આ પ્રયાસો છે, આથી બીજું કંઈ નથી. મિત્રો, વધુ તમારે વિચારવાનું છે. તમને યોગ્ય લાગે તો આ ચેનલને વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સેમેન્ટ શેર કરો અને કોમેન્ટ કરો. ફરી મળીશું, આવજો.